નમસ્કાર દોસ્તો, વાત કરવાના છીએ તાજા સમાચારની અંદર. આજે ખેડૂતોના બે હજાર રૂપિયા, રાશન કાર્ડ, આધાર કાર્ડ, અંબાલાલની મોટી આગાહી અને વરસાદનું મોટું એલર્ટ ને લઈને આપણે વાત કરવાના છીએ. સૌપ્રથમ દોસ્તો આપણે જાણીશું પંદર જૂન સુધી ભારે વરસાદનું મોટું એલર્ટ. ગુજરાતની અંદર પંદર જૂન સુધી આંધી તોફાન સાથે મેઘરાજા ચલાવશે તાંડવ. અઢાર જિલ્લામાં ભારે વરસાદનું મોટું એલર્ટ. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત સાથે જ મુસળધાર વરસાદો ઘણા જિલ્લાની અંદર હળવો પડી રહ્યો છે. હવામાન વિભાગે ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી. આ ઉપરાંત રાજ્યમાં દરેક જગ્યાએ એનડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી. જાણે એનડીઆરએફનું શું અપડેટ રહેશે. ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત સાથે જ સર્વત્ર વરસાદ પડી રહ્યો છે. હજુ સામાન્ય લોકોને ગરમીની રાહત મળી રહી છે, પરંતુ દૈનિક પ્રવૃત્તિઓ પર અસર પડી રહી છે. આ ઉપરાંત ઘણી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. તમને જણાવી દઈએ કે આઈએમડીએ માછીમારોને દરિયાએ ન જવાની સલાહ પણ આપી અને કેટલાક ભાગોમાં વીજળી પડી શકે છે. બીજી તરફ હવામાન વિભાગે ભારે વરસાદને લઈને ઘણા જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આદ્રા નક્ષત્ર પહેલા મળ્યા મોટા સંકેત. અરબ સાગર અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ ફંટાઈ જતા હવે સુરત, નવસારી, વલસાડના નાગરિકોએ સારા વરસાદ માટે પાંચેક દિવસની રાહ જોવી પડશે. બીજી તરફ ચાર પાંચ દિવસ પછી પશ્ચિમ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ બનવાની પ્રબળ સંભાવના હોવાથી ત્યારબાદ દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ થઈ શકે તેવી હાલના તબક્કે સંભાવના વ્યક્ત કરાઈ છે. દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી વચ્ચે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બુધવારે પણ સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં એક થી બે ઇંચ જેટલો વરસાદ છે તે નોંધાયો હતો. આ સાથે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું જોર ઘટી ગયું છે. એક સપ્તાહ સુધી વરસાદનું જોર નરમ રહેશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ જરૂરી સમાચાર. રાજ્યની અંદર એક સાથે સાસા લાભાર્થીઓની ઓળખ પ્રસ્થાપિત કરીને તેમને પૂરતો અનાજનો જથ્થો સમયસર મળી રહે તે માટે સરકારે ઈ કેવાયસી નો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેથી જરૂરિયાતમંદ સાસા રેશન કાર્ડ ધારકોને લાભ લેવા માટે ઈ કેવાયસી કરવું જરૂરી છે. રાજ્યમાં અત્યાર સુધી ત્રણ પોઈન્ટ ચૌદ કરોડ એટલે કે પંચ્યાસી પોઈન્ટ એસી ટકા એનએફએસએ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેમાંથી ઘણા બધા રેશન કાર્ડ ધારકો છે સિત્તેર વર્ષથી મોટી ઉંમરના લાભાર્થીઓ છે, તેમને અઠ્યાસી ટકા જેટલું ઈ કેવાયસી પૂર્ણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સતત માર્ગદર્શન અંદર રાજ્યની અંદર ચાલુ જૂન માસની અંદર જથ્થાની ફાળવણી માટે કુલ ચોરાણું ત્રાણું પોઈન્ટ ચાલીસ ટકા અનાજ વિતરણ કરાયું છે.
આ ઉપરાંત ઈ કેવાયસીની કામગીરી વધુ ઝડપી અને સરળ થઈ શકે તે માટે પોસ્ટ વિભાગની અંદર ઘરે ઘરે જઈને એનએફએસએ હેઠળ રાશન કાર્ડ ધારકોને કેવાયસીની પ્રક્રિયા કરવા માટે બોલાવવામાં આવ્યા છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આપણે બિયા વગરના ટામેટા ઉગાડ્યા. એમએસ યુનિવર્સિટી અંદર બોટની વિભાગના સંશોધકોએ કરી કમાલ, બી વગર ટામેટા ઉગાડવામાં આવ્યા. વડોદરામાં આવેલી એમએસ યુનિવર્સિટીની અંદર બોટની વિભાગના સંશોધકોએ બી વગરના ટામેટા ઉગાડવાની અનોખી સિદ્ધિ મેળવી છે. સરકારના સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ બોર્ડના એક પ્રોજેક્ટના ભાગરૂપે બોટની વિભાગના અધ્યાપક પ્રોફેસર સર સુનિલ સિંઘના માર્ગદર્શક હેઠળ મૈત્રી ત્રિવેદી, કૃષ્ણ ટંડેલે, પાર્થિવ જોશીએ આ સંશોધન હાથ ધર્યું હતું. આ અંગે વાત કરીએ તો તેમણે કહ્યું કે ટામેટાના છોડની અંદર કેટલાક જેવા જીન્સ જનીનની ઓળખ કરી, જે ટામેટાના છોડના વિકાસની અંદર મહત્વનો ભાગ ભજવે છે, જેમાં એક જનીનને નિયંત્રણ કરવામાં તેમને સફળતા મળી, તેના કારણે બિયા વગરના ટામેટા ઉગાડી શકાયા છે. આ ટામેટાની ખાસિયત એ છે કે બજારની અંદર મળતા ટામેટા વધુ સમયની અંદર બગડી રહ્યા છે, પરંતુ આ ટામેટા છે તે તાત્કાલિક બગડશે નહીં. ત્યાર પછી દોસ્તો વાત કરીશું પાક વીમા યોજના ફરી શરૂ. પાક વીમા યોજના ગુજરાતની અંદર ફરી શરૂ થઈ છે, તેને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ફરી એકવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનની શરૂઆતમાં આવશે. આ વખતે પણ પાક વીમા યોજના ખેડૂતોને લાભ થાય અને પાક વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂત લક્ષ્ય કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપી પ્રોસેસ પાક વીમા યોજનાની અંદર કરવામાં એન્ટ્રી કરવામાં આવશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું જૂના બગીચાને નવસર્જન કરવા માટે આપવામાં આવશે પચાસ હજારની સહાય. જો કોઈ પણ ખેડૂત મિત્ર બાગાયત ખેતી કરી રહ્યા છે અને તેમને આંબા તથા લીંબુ જૂના બગીચાઓ હોય તો તેમને નવસર્જન કરવા માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાની અંદર જો કોઈ પણ ખેડૂત મિત્રો આંબાના ભાગની અંદર અંદાજિત ત્રીસ વર્ષથી વધુ તથા લીંબુની અંદર વીસ વર્ષથી અંદાજિત જૂના બગીચાઓ હોય તો તેમને આ નવીનીકરણ કરવા માટે ખર્ચ સામે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાની અંદર આંબાના એકમ ખર્ચના મહત્તમ હેક્ટર દીઠ એસી હજારનું કટિંગ પુનિંગ જેવા કે એકમ ખર્ચ, સાધનો, સર્વિસ વગેરે મહત્તમ ચાલીસ હજાર હેક્ટરે આપવામાં આવશે. ત્યાર પછી વીસ હજાર હેક્ટરે ખર્ચના પચાસ ટકા અથવા તો ચાલીસ હજાર હેક્ટર બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. લીંબુની વાત કરીએ તો મહત્તમ પચાસ હજાર રૂપિયા હેક્ટર, જેમાં કટિંગ માટે મશીન, સાધન, સર્વિસ વગેરેની અંદર વીસ હજાર રૂપિયા હેક્ટર દીઠ આ રીતે અલગ અલગ આપવામાં આવશે. તો ખાસ કરીને જૂના બગીચાને નવસર્જન કરવા માટે પચાસ હજાર સુધીની સહાય ખેડૂતોને મળવાપાત્ર રહેશે.